હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દારૂના નશામાં બધા ભાન ભૂલી જતા હોય છે તેવું આપણે ચારે તરફ સાંભળ્યું છે. જો કે દારૂના નશામાં મોત સામે આવી જાય તો પલ ભલાનો દારૂનો નશો ઉતરી જતો હોય છે. જો કે દેશના સૌથી મોટા રાજ્યમાંથી એક અજીબોગરીબ કિસ્સો સામે આવ્યો છે. યુપીના બિજનૌરમાં એક વ્યક્તિ દારૂના નશામાં રેલવે ટ્રેક પર સૂઈ ગયો હતો. આ દરમિયાન રાત્રે એક ટ્રેન તેની ઉપરથી પસાર થઈ ગઈ અને આ મહાશયને કંઈ ભાન સુદ્ધા જ ન હતું. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ટ્રેન ડ્રાઈવરને લાગ્યું કે કદાચ આ વ્યક્તિ અકસ્માતનો શિકાર બન્યો અને સંભવતઃ રામ રામ નામ સત્ય થઈ ગયું હશે. આ ઘટના અંગે ડ્રાઈવરે કંટ્રોલ રૂમને જાણ કરી. આ સૂચના મળતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચીને જોયું તો આંખો સામેના નજારાને જોઈને પોલીસના પણ હોશ ઉડી ગયા. તપાસ માટે પહોંચેલી પોલીસે જોયું કે આ વ્યક્તિને તો કંઈ થયું જ નથી. આ મહાશયનો તો એક વાળ પણ વાંકો નથી થયો. જો કે બદલામાં મહાસુબીતે પોલીસે તેણે ઉઠાડ્યો અને પૂછપરછ માટે પોતાની સાથે લઈ ગઈ હતી. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વાસ્તવમાં આ ઘટના મંગળવારે રાત્રે 3:30 વાગે બની હતી. બિજનૌર રેલવે સ્ટેશનથી પોલીસ સ્ટેશન ઇન્ચાર્જ ઉદય પ્રતાપને એક મેમો મળ્યો હતો. રેલવે સ્ટેશનથી થોડે દૂર એક વ્યક્તિ ઉપરથી રાત્રિના અંધારામાં એક ટ્રેન પસાર થઈ ગઈ છે જેના અને કદાચ કચડાઈને મૃત્યુ પામ્યો હશે. આ સૂચના મળતા જ પોલીસ ફોર્સ ઘટના સ્થળે પહોંચી, પરંતુ પોલીસ કર્મીઓએ સ્થળ પર પહોંચીને વ્યક્તિને ઉઠાડવાનો પ્રયાસ કર્યો તો તેનું શરીર ધ્રુજવા લાગ્યું. તો જ્યાં મિત્રો, સમય જતાં વ્યક્તિ સલામત હોવાનું જાણવા મળ્યું. પ્રાથમિક ચકાસણી અને પાણી આપ્યા બાદ મહાશયને પૂછવામાં આવ્યું કે તું કોણ છે, અહીં કેવી રીતે આવ્યો? તેના પર વ્યક્તિએ પોતાનું નામ અમર બહાદુર જણાવ્યું અને કહ્યું કે તે નેપાળમાં રહેતો હતો. તો જ્યાં મિત્રો, પોલીસના જણાવ્યા અનુસાર અમર બહાદુરે કહ્યું કે હું હરિયાણાથી અહીંયા આવ્યો હતો. મારે રેલવે સ્ટેશન પર ટ્રેન પકડવાની હતી, પરંતુ ટ્રેન ન મળતા નશાની હાલતમાં રેલવે ટ્રેક પર ચાલવા લાગ્યો. સ્ટેશનથી 1.5 કિલોમીટર દૂર ગયા બાદ નશાના કારણે ટ્રેક પર સૂઈ ગયો હતો. નશાના કારણે હું ગાઢ નીંદરમાં ડૂબી ગયો હતો. પછીનું મને નથી ખબર. સામે પોલીસે કહ્યું કે તું સૂઈ ગયો ત્યારે દિલ્હીથી દેહરાદૂન જઈ રહેલા મસૂરી એક્સપ્રેસ તારા ઉપરથી જ પસાર થઈ હતી અને તને ખબર પણ ન પડી. તો જે હા મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.